હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે સેવ ઉસળ. તો એના માટે આપણે વડાપાવના જે પાવ આવે છે એ પાવ લીધા છે અને તીખું છવાણું લીધું છે, લીલા વટાણા લીધા છે, કાંદાનું આ રીતનું કટિંગ કરીને લીધું છે અને ટમેટા લીધા છે. ચટણી કરવા માટે આ લસણ લીધું છે, મરચું લીધું છે અને મીઠું લીધું છે. આદુ લસણની પેસ્ટ લીધી છે, કશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો, મીઠું, હળદર અને ધાણા જીરું. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો વટાણા બાફા મૂકી દઈશું. પહેલાં લીલા વટાણા છે એટલે એક વિસલમાં બફાઈ જાય છે. થોડુંક પાણી નાખશું, વટાણા બુડે એટલું. સેજ મીઠું નાખશું. ગેસ ચાલુ કરી દઈશું. એક વિસલ થવા દઈશું. આપણા વટાણા બફાય ત્યાં આપણે આ મરચું ખાંડી લેશું. મરચું આપણે ખાંડ લીધું છે. આપણા વટાણા જોઈ લઈએ બફાઈ ગયા કે નહીં એમ. નીચે ઉતારી લઈએ. હાવ બફાઈ ગયા છે, હવાન કાઢી લઈએ. તો હવે આપણે ચટણી બનાવવાની શરૂઆત કરશું. તો તેલ નાખીશું પહેલા, ગેસ ચાલુ કરશું. આપણું તેલ ગરમ થાય તેમાં પાણી નાખી થોડું અને ઢીલું કરી નાખીએ. હાવ આપણું તેલ ગરમ થઈ ગયું છે, આ નાખી દઈએ એમાં ચટણી. હવે ગેસ એકદમ ધીમો કરી નાખવાનો હાવ અને હલાવી નાખવાનો. એવું લાગે તો આ વાટકો ધોઈને જરીક પાણી નાખી દેવાનું અને હમાય મેળવી નાખવાનું. સહેજ મીઠું નાખશું આપણે, કેમ કે આપણે નાખ્યું હતું ભેળવામાં.
આને ઉકળવા દેશું સારી. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો આને નીચે ઉતારી લઈએ. આને આમાં કાઢી લઈએ બધી. તો આપણી મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે ઉસળ બનાવી નાખશું. ગેસ ચાલુ કરી દઈશું, તેલ નાખશું. આપણું ગરમ થઈ ગયું છે, તો આ કાંદા નાખી દઈશું અને શેડવી નાખશું. આદુ લસણ છે હતું ઈ એને શેડવી નાખશું આને. આ આપણા કાંદા સડી ગયા છે, આ ટમેટા નાખશું, આને સડવા દઈશું હારા. આ ધાણા જીરું નાખશું, આ ગરમ મસાલો, આ હળદર પાવડર, આ મીઠું અને આ મરચું, આને હલાવી નાખશું હારું. હવે બધા વટાણા ભેળવી દઈશું.
વટાણા આપણા ભળી ગયા છે, હવે પાણી નાખી દઈશું. હવે ઉકળવા દઈશું આને ઢાંકીને. હવે આપણે જોઈ લઈશું આપણું ઉસળ તૈયાર થઈ ગયું છે કે નહીં. હવે તૈયાર થઈ ગયું છે, ઉકળી ગયું છે, જોવો હારો. હવે બંધ કરી દઈ ગેસ અને નીચે ઉતારી લઈ. આપણા સેવ ઉસળ તૈયાર થઈ ગયા છે, એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.